ગાંધીનગર દહેગામથી જીતેન્દ્ર પંડ્યાની ખાસ રિપોર્ટ આવી છે. દહેગામ એડીસી બેંકના સ્વર્ણિમ શતાબ્દી સૌજન્ય દિને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન, 111 બોટલ બ્લડ આપવામાં આવેલ. જીતુ પંડ્યા. દહેગામ રેલવે સ્ટેશન રોડ પર આવેલ દહેગામ શહેર તાલુકા અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક એડીસી દહેગામના 100 વર્ષ પૂરા થતાં 3 જાન્યુઆરી 2025ના રોજ દહેગામ બેંકના સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવ અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં 111 લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. દહેગામ શહેર તાલુકાના બેંકના ગ્રાહકોએ સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવ ઉજવણીના ભાગરૂપે એડીસી બેંક દહેગામ શાખામાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે એડીસી બેંકના એજીએમ સુરેશભાઈ પટેલ, સિનિયર મેનેજર રાકેશભાઈ પટેલ, દહેગામ શાખા મેનેજર રાકેશભાઈ શાહ, સંકેતભાઈ શાહ તેમજ તમામ એગ્રી સ્ટાફ, બેંક સ્ટાફ તથા સેવા મંડળીઓના સહયોગથી 111 બોટલ રેડ ક્રોસ સોસાયટી અમદાવાદને રક્તદાન કરવામાં આવ્યું હતું.